કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી સ્વાગત છે મિત્રો. આજે આપણે સરસ મજાનો એક ટોપિક લઈશું જે આપણે રોજિંદા જીવનમાં પણ ઉપયોગી થાય એવું છે. નામ છે પેટ્રોલિયમ. તો એમાં પહેલી વાત પેટ્રોલિયમમાં ફ્લેશ પોઈન્ટ. સમજો મિત્રો, ફ્લેશ પોઈન્ટ એ શું છે સમજો. ઓઇલ જે આપણે ગાડીમાં સમયાંતરે જો કે બદલવું પડે મિત્રો, એટલે ધ્યાન રાખો કે 2000 કિલોમીટર 1500 કિલોમીટર ફરે એ ગાડી એટલે ઓઇલ ચેન્જ કરો. ફોર વ્હીલમાં 10,000. ઓકે, જોઈએ આપણે એમાં તો ઓઇલનો ફ્લેશ પોઈન્ટ કોને કહેવાય? તો એવું લઘુત્તમ તાપમાન કે જ્યારે ઓઇલ શું આપે? તો કે વધુ બાષ્પ આપે અને હવાની હાજરીમાં સ્પાર્ક થાય એટલે સળગે, તો એ લઘુત્તમ તાપમાનને એનો ફ્લેશ પોઈન્ટ કહેવાય. વન્સ મોર, ફ્લેશ પોઈન્ટ કોને કહેવાય? ઓઇલ શું થાય? ઓઇલ તો ફ્લેશ પોઈન્ટ એટલે એવું લઘુત્તમ તાપમાન કે તેની વધુ બાષ્પ બને, હવાની હાજરીમાં સ્પાર્ક થાય એટલે સળગવાનું શરૂ થાય, તો એને આપણે ફ્લેશ પોઈન્ટ કહીએ છીએ મિત્રો. હવે ફ્લેશ પોઈન્ટનો આધાર જે તે દેશ છે એને તાપમાનની પરિસ્થિતિ પર આધાર રાખે છે. ક્લિયર? જોઈએ, જેમ કે સૌથી પહેલા ઇન્ડિયામાં કેરોસીન છે, એનો ફ્લેશ પોઈન્ટ પહેલાં આપણી જ વાત કરવાની, ભલે ફ્લેશ પોઈન્ટ વધારે હોય, 44, ફ્રાન્સમાં 35 અને ઇંગ્લેન્ડમાં 23. ફરીથી ઇન્ડિયામાં કેરોસીનનો ફ્લેશ પોઈન્ટ 44 અંશ સેલ્સિયસ, ફ્રાન્સ 35 અંશ સેલ્સિયસ અને ઇંગ્લેન્ડની અંદર 23 અંશ સેલ્સિયસ. આ શું હતું? Flash point. Okay, તો ફરીથી એકવાર ફ્લેશ પોઈન્ટ કોને કહેવાય? ઓઇલનો ફ્લેશ પોઈન્ટ એટલે એવું લઘુત્તમ તાપમાન કે જ્યારે ઓઇલની વધુ બાષ્પ બને. બીજી વાત, એ બાષ્પ હવાની હાજરીમાં સ્પાર્ક સાથે સળગવાનું સ્ટાર્ટ કરે, એને આપણે ફ્લેશ પોઈન્ટ કહીએ છીએ. ફ્લેશ પોઈન્ટનો આધાર દેશના સ્થાનિક તાપમાન પર છે. જેમ કે આપણે કેરોસીન જોઈએ તો એનો ફ્લેશ પોઈન્ટ ઇન્ડિયાની અંદર કેટલો છે? 44, ફ્રાન્સમાં છે 35, ઇંગ્લેન્ડમાં છે 23. ઓકે, ક્લિયર? ચલો આગળ. હવે નોકિંગ, આ બી ટોપિક સરસ મજાનો છે કે સિલિન્ડરમાં ઈંધણ અને હવાના મિશ્રણમાં, ફરીથી સિલિન્ડરમાં ઈંધણ અને હવાના મિશ્રણમાં ફ્લેશ પોઈન્ટ પહેલા સળગી જાય તેને શું કહેવાય? નોકિંગ. નોકિંગ જેટલું થશે એટલે એન્જિનની ક્ષમતા ઘટશે, પ્લસ બીજું સિલિન્ડર અને પિસ્ટનને નુકસાન થશે, એન્જિન ફેલ.
યાદ રાખજો મિત્રો, અમુક જગ્યાએ તમે વધારે લેડવાળું પેટ્રોલ પુરાવો છો, ભેળસેળિયું પેટ્રોલ પુરાવો છો, તો તમારું એન્જિન ખતમ જલ્દી થઈ જશે. કેમ એ આપણે જોઈએ તો એ વસ્તુ અહીંયા છે કે એમાં ઈંધણ અને હવાના મિશ્રણ એ ફ્લેશ પોઈન્ટ પહેલાં સળગવાનું શરૂ કરી દે છે અને આપણે શું કહીશું? નોકિંગ. નોકિંગ જેટલું વધારે હશે એટલું એન્જિન તમા એની ક્ષમતા ઘટશે, પ્લસ બીજું એ સિલિન્ડર અને પિસ્ટનને પણ નુકસાન કરે છે. જોઈએ મિત્ર, એક સરસ મજાનો એક આંક છે. એન્જિન બે પ્રકારના છે, તમે જાણો છો, ફોર વ્હીલ, અમુક પેટ્રોલ, ડીઝલ. ટુ વ્હીલમાં તો આપણે પેટ્રોલ જ છે, ફોર વ્હીલની આપણે વાત કરી લઈએ તો ફોર વ્હીલની અંદર જે એન્જિન છે એ બે ફ્યુલથી ચાલે છે, પેટ્રોલ અને ડીઝલ. તો અત્યારે આપણે પેટ્રોલની વાત કરીએ, પછી આપણે ડીઝલની વાત કરીશું. તો ચાલો, ગેસોલિન એટલે પેટ્રોલ. ઓક્ટેન આંક એ શું છે? તો કે આંતરિક એન્જિનમાં ઈંધણ એટલે આ પેટ્રોલ, પેટ્રોલની ગુણવત્તા ચકાસવાનો એક માપક્રમ છે. પેટ્રોલની ગુણવત્તા ચકાસવાનો માપક્રમ એટલે ઓક્ટેન આંક. હવે જો એમાં બે શુદ્ધ હાઇડ્રોકાર્બનના સંદર્ભમાં આપણે લઈએ, જોઈએ એમાં કયા કયા? નોર્મલ હેપ્ટેન. દીકરા, નોર્મલ હેપ્ટેન કોને કહેવાય? 7 કાર્બન લાઇનમાં એને નોર્મલ હેપ્ટેન કહીશું. રેખા છે ખૂબ જ ખરાબ આવશે, બરાબર, નોકિંગ, એને કારણે ઓક્ટેન આંક 0 લઈ લીધો. બીજું આઈસો ઓક્ટેન. કયું? Iso octane. તો આઈસો ઓક્ટેન એ શાખીય હાઇડ્રોકાર્બન છે, શાખાવાળો. આ રેખીય છે, આ શાખીય છે, આ ખરાબ છે, આ સારા છે. ઓકે, તો આ સારા એન્ટી નોકિંગ ગુણધર્મ ધરાવે છે, એટલે આ ઓક્ટેન આંક પૂરે 100. કેટલા? 100. તો અહીંયા એવા બે હાઇડ્રોકાર્બનની પસંદગી કરવામાં આવી કે જેમાં ઓક્ટેન આંક 0 હોય અને ઓક્ટેન આંક પૂરા 100 હોય. સમજો એટલે શું? નોર્મલ હેપ્ટેને લીધું તો એનો ઓક્ટેન આંક 0 અને આઈસો ઓક્ટેને લીધું તો પછી એનો કેટલા? પૂરેપૂરા 100. અર્થાત એક મિશ્રણ હોય, એ મિશ્રણની અંદર તમને અલગ અલગ, ચલો એમાં 70% આઈસો ઓક્ટેન છે, 30% હેપ્ટેન છે મિશ્રણની અંદર. તો એ ઈંધણનો ઓક્ટેનાંક કેટલો ગણવાનો? તો ઓક્ટેનાંક તમારે આઈસો ઓક્ટેનના જેટલા દળથી ટકા હોય એ તમારો ગણવાનો. તો કેટલા કહીશું આપણે એનો ઓક્ટેનાંક? 70 કહીશું. કેટલા? 70. ક્લિયર? ચાલો આગળ.
ઈંધણ ઓક્ટેન ક્રમ. હવે મેં કીધું એ પ્રમાણે પરિસરણમાં લીધેલા ઈંધણ જેટલો એન્ટી નોકિંગ ગુણધર્મ એટલે કોણ, એ કોણ આપતું હતું? આઈસોઓક્ટેન. રેડી? અને નોર્મલ હેપ્ટેનના મિશ્રણમાં જે આઈસો ઓક્ટેનના કદથી ટકાવાર પ્રમાણ હોય એ જ ઈંધણનો ઓક્ટેનાંક. મેં હમણાં તમને કીધું કે ધારો કે આ 70% છે અને આ 30% છે, તો પરિસરમાં લીધા ઈંધણનો ઓક્ટેનાંક કેટલો? તો ઈંધણનો ઓક્ટેનાંક જવાબ આવશે તમારો 70. પડી સમજ? ચલો આગળ. ગેસોલિન, પેટ્રોલ ગુણવત્તાનો ક્રમ. તો જેટલી હમણાં નોર્મલ હેપ્ટેનની જ્યારે વાત કરી, શૃંખલાવાળું છે, હાઇડ્રોકાર્બનની શૃંખલા, એ શૃંખલા જેમ જેમ લાંબી વધતી જશે ને એમ ગુણવત્તા ઘટતી જશે, તો એ ગુણવત્તા શૃંખલાના વ્યસ્ત પ્રમાણમાં છે એમ કહેવાય. શાખા વધે એમ સારું, તો શાખા વધે એમ ઓક્ટેનાંક વધે. તો મિત્રો આ સિમ્પલ છે, શૃંખલાની લંબાઈ વધે ઓક્ટેનાંક ઘટે, પણ શાખા વધે ઓક્ટેનાંક વધે. તો આ તમારે યાદ રાખવાનું એમસીક્યુ માટે. બીજી એક વાત એ બતાવીએ, જેમ કે સીધી શૃંખલાના આલ્કેન હોય, ઓકે, અને એમાં જેમ જેમ શૃંખલા વધતી જશે એમ એમ ઓક્ટેનાંક જે છે એ ઘટતો જશે. એમાં પાછી શાખા પડે તો ઓક્ટેનાંક વધે, પાછી શાખામાં પાછી બીજી શાખા, શાખાની સંખ્યા વધતી જાય એમ ઓક્ટેનાંક જે છે વધતો જશે. ઓલેફિન્સ, ડબલ બોન્ડ, આલ્કિન, પછી સાયક્લો આલ્કેન, છેલ્લે એરોમેટિક. છેલ્લે કેવા પદાર્થ છે? એરોમેટિક. મિત્રો એક વસ્તુ ધ્યાન રાખજો, આ પેટ્રોલ માટે છે, ડીઝલ માટે આનાથી ક્રમ ઉલટો આવશે. ડીઝલવાળી હમણાં પછી વાત કરીએ, પહેલાં ઓક્ટેનાંકવાળી વાત કરી લઈએ ને તો મિક્સ થઈ જશે. જો સીધી શૃંખલાવાળા આલ્કેન, શાખાવાળા આલ્કેન, ઓલિફિન્સ, સાયક્લો આલ્કેન અને એરોમેટિક. સાયક્લો આલ્કેન એટલે શું મિત્રો? તો સાયક્લો આલ્કેન એટલે આ જો સાયક્લોહેક્ઝેન, ઓકે, સાયક્લોપેન્ટેન, સાયક્લોબ્યુટેન, એ સાયક્લો. એરોમેટિક એટલે શું? જેમ આપણે જોયું બેન્ઝીન, નેપ્થેલિન, એન્થ્રેસિન એ એરોમેટિકમાં આવશે. ક્લિયર? ચાલો, ઓક્ટેન ક્રમમાં વધારો કરવો હોય તો વિભંજન કરો, કારણ કે હમણાં આપણે જોયું વિભંજનની અંદર શું થાય છે ને. વિભંજન કરવાથી શું થાય? તો કે ઉચ્ચ આલ્કેન હોય એમનું નિમ્ન આલ્કેનમાં રૂપાંતર થાય. ઓકે, એટલે શૃંખલા ઘટી, ઓક્ટેનાંક વધ્યો. બીજી વાત સમઘટકીકરણ, તો એ તો હમણાં જોયું કે એક પણ શાખા ન હોય સમઘટકીકરણ કરો, AlCl3 plus HCl વાળું, તો એક શાખા પડે, એક શાખાની બે શાખા થાય, શાખા વધે છે, શાખા વધે, ઓક્ટેનાંક વધે છે.
એરોમેટિકીકરણ. જેમ કે આપણે હમણાં હેક્ઝેન હતું, એમાંથી તમે શું કરી દો છો? એરોમેટિક કરણ કરો છો, બરાબર છે? તો એની અંદર શું થઈ રહ્યું છે? તો ઓક્ટેનાંક વધે છે, કારણ કે સૌથી વધારે એરોમેટિક પદાર્થનો છે. ક્લિયર થઈ ગયું? મસ્ત. ચાલો, હવે એન્ટી નોકિંગ એજન્ટ. તો એજન્ટની અંદર ગેસોલિનની ગુણવત્તા વધારવા માટે અહીં આપણે બે લેવાના છે. પહેલું એ કયા છે? તેલ. એટલે શું? ટેટ્રા ઇથાઇલ લેડ અને ટેટ્રા મિથાઇલ લેડ. આને શું કહેવાય? તો કે એને શું કહેવાય? Anti knocking agent. કેમ? કારણ કે એ જ્યારે આપણે પેટ્રોલમાં ઉમેરીએ છીએ ત્યારે નોકિંગમાં ઘટાડો થાય છે, એટલે આપણે એને શું કહીશું? એન્ટી નોકિંગ એજન્ટ કહીએ છીએ. શું કહીએ છીએ મિત્ર એને? Anti knocking agent. એમાં કયા આવશે? તેલ, T tetra E ethyl L lead, tetra ethyl lead, tetra methyl lead, tetra ethyl lead, tetra methyl lead. પણ સૌથી વધારે આપણે યુઝ કરીએ છીએ. જો ચાર છે, ચાર એટલે ટેટ્રા. એક માટે મોનો, બે માટે ડાય, ત્રણ માટે ટ્રાય ને ચાર માટે ટેટ્રા. તો થઈ ગયા ચાર ટેટ્રા. બે કાર્બન છે, ઇથાઇલ, પીબી છે, લેડ, ચાર ટેટ્રા. ઓકે, આ ટેટ્રા, એક કાર્બન છે, મિથાઇલ, લેડ. તો શું થયું? Tetra ethyl lead, tetra methyl lead. આ બે કેવા કહેવાય? એન્ટી નોકિંગ એજન્ટ કહે છે, જે નોકિંગમાં ઘટાડો કરે છે. હવે ધ્યાન રાખીએ, એમાં કાળજી કરો. એન્જિન સિલિન્ડરની અંદર આ શું છે? તેલ. ટેટ્રા ઇથાઇલ લેડના વિઘટનથી ઇથાઇલ મુક્ત મૂલક બને છે. બતાવો, આ ઇથાઇલ મુક્ત મૂલક, ફ્રી રેડિકલ્સ. આ જે ઇથાઇલ મુક્ત મૂલક બન્યો એ જે અનિયમિત દહનને કારણે મુક્ત મૂલક બને એની સાથે જોડાઈ જશે. કારણ શું? કારણ કે તમે હમણાં ભણ્યા છો જીઓસીની અંદર કે ફ્રી રેડિકલ્સ જે છે એ એટલા બધા એક્ટિવ હોય છે કે એનું આયુષ્ય ક્ષણિક છે, બને છે, બીજો મળે તરત જ રિએક્શન કરી નાખશે. એટલે આ જે ફ્રી રેડિકલ્સ છે એ બીજા ફ્રી રેડિકલ્સ સાથે તરત જ રિએક્શન આપી દેશે. ઓકે, અને નોકિંગ સામે રક્ષણ આપશે એટલે ઘટાડશે. રેડી? પણ એક વસ્તુ ધ્યાનમાં રાખજો કે તેલનું દહન જો પેટ્રોલ સાથે થાય તો લિથાર્જ, પીબીઓ, લિથાર્જ પીબીઓ બને, જે શું કરે? સિલિન્ડરની દિવાલ પર જમા થાય ને પિસ્ટનને જામ કરી દેશે. તો હવે શું? તો એનું સોલ્યુશન શું છે? ઇથિલિન ડાયબ્રોમાઇડ એડ કરું પેટ્રોલ સાથે. તમે પેટ્રોલ પુરા જશો, એક નાની એવું પાઉચ આવશે કે કાપીને નાખી દો. કેમ ભાઈ? રક્ષણ આપશે. પીબીઓ જે ઉત્પન્ન થશે તો એની સરફેસ પર જમા નહીં થવા દે, એટલે કરવું જરૂરી છે. ફૂલ ટેન્ક પેટ્રોલની તમે કરાવો ત્યારે હંમેશા ધ્યાન રાખો કે એ પાઉચ એડ કરો. તો એનાથી શું ફાયદો થાય છે? આ ઇથિલિન ડાયબ્રોમાઇડ છે. ઓકે, ચાલો હવે આ જે ઇથિલિન ડાયબ્રોમાઇડમાંથી બ્રોમિન દૂર થયું, બની ગયો ethene plus Br2. Ethene plus Br2, આ Br2 PB સાથે પ્રક્રિયા કરીને PBr2 બનાવશે. ફરીથી આ જે છે તમારો શું છે? ઇથિલિન ડાયબ્રોમાઇડ, એમાંથી બની ગયો ઇથિન અને બ્રોમિન. જે બ્રોમિન ઉત્પન્ન થાય છે એ બ્રોમિન લેડ સાથે પ્રક્રિયા કરી PbBr2 બનાવે, એ તો બાષ્પશીલ છે, એ ઉડી જશે. તો જે વિલન શું હતું? પીબી, બરાબર? એનું સોલ્યુશન લઈ દીધું કે પ્રોબ્લેમ જ નહીં આવે. સમજાય છે મિત્રો? એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવા જેવી હતી. આ હતી બધી વાત પેટ્રોલ એન્જિન સાથેની. હવે આપણે જોઈશું સીટેન નંબર. પેટ્રોલ ગાડીની વાત સાઈડ પર, હવે આવશે આપણે ડીઝલ ગાડી. તો ડીઝલ ગાડી માટે શું આવશે? ઓક્ટેન આંક નહીં આવે, એમાં આવશે સીટેન નંબર. જોઈએ, સીટેન નંબર એ ડીઝલની ગુણવત્તા માપવા માટેનો માપક્રમ. ઓક્ટેન આંક પેટ્રોલ માટે, સીટેન આંક ડીઝલ માટે. પેલામાં જ્યારે આપણે લીધા હતા, આમાં જો હેક્ઝાડિકેન 100 number, alpha methyl naphthalene 0 number, ઉલટું છે ને, રિવર્સ. પેલામાં શું એરોમેટિકમાં આપણે મેક્સિમમ લેતા હતા, યાદ કરો. એમાં સીધી જે ચેન હતી, જેમ કે નોર્મલ હેપ્ટેન તો એનું 0 હતું ને, આઇસોઓક્ટેન એના 100, ખ્યાલ છે? અને છેલ્લે જતાં આપણે એરોમેટિકની અંદર વધતું હતું, આમાં એરોમેટિક 0 થઈ જાય છે. Alpha methyl naphthalene 0, naphthalene, આ નેપ્થેલિન, આલ્ફા મિથાઇલ નેપ્થેલિન આ 0 થઈ ગયું. એ એરોમેટિકને તમે 0 લઈ લો છો. અને હેક્ઝા ડિકેન એટલે શું? તો કે શૃંખલા, તો એને તમે 100 આપી દો છો. એટલે મેં તમને કીધેલું કે પહેલાં કરતાં સીધું રિવર્સમાં જાય છે. શેમાં જાય છે છોકરાઓ? રિવર્સમાં જાય છે. એટલે આ બે વસ્તુ ધ્યાનમાં. બાકી બધું જે છે એ સેમ ટુ સેમ જ છે, ખાલી ફરક શું પડ્યો છે કે ટોટલ ઊંધું, એટલે તેની રચના ઉલટ સુલટ હોય છે. એટલે ફોર વ્હીલમાં આપણે લખીએ છીએ કે જો ડીઝલ ગાડી હોય તો બહાર લખવું પડશે ડીઝલ, પેટ્રોલ ગાડી હોય તો લખવું પડશે પેટ્રોલ, કેમ કે પેટ્રોલ એન્જિનમાં ડીઝલ ને ડીઝલમાં પેટ્રોલ કામ નહીં થાય.
ક્લિયર થઈ ગયું મિત્રો? ચાલો, તો અહીં આ સાથે આ ટોપિક અહીં આપણે પૂરો કરીએ છીએ. Thank you so much મિત્રો. ચલો, બીજી વાર મળીએ, ત્યાં સુધી ખુશ રહો.